હા હા, થોડો દાંતણ પાડો ને નાવા થોડો લેબડો એ પારું. આજ તો કંટાળ્યા તાને ભાઈ શું કરે કયો? લેબડા ને પેપડા કરીને ભેસણ ખવડાવવું પડે.
ડોહાજી લેબડો પાડી નહીં રહેતા.
અલી ડોશી, આ તો કે હાલ સડે જ છું ને.
હા, અને જે લેબડા પર કશું નહીં એ લેબડા પર સડ્યા છે.
તાન કોઈ થતો જ નહીં જા, કશું થતું જ નહીં.
હા, એના કરતા નેસા ઉતારજો, એના કરતા હું સાર વાટે તો કોક થશે.
શું કરે? ઓ ભાઈ, સારવાર ના જતી, હેતમ ના જતી, એમનેમ લેબડી ઉપર નહીં ચડ્યો ગોડી તેમાં.
હા, તાન શેમ તે રાગ રાગ નકર ટોટિયા ભાગશો તો પાછી ઉપાધિ લાવશો.
આ ઓ ભલ, પેલ બાર ખેતરમાં ના જતી પાછી, ભમરા ઉડ્યા છે.
શમ?
અત્યારે પેલા રમેશભાઈને કહી લ્યા તાણે
હા, વધારે તો નીકળી જાય બાપડા,
દસ પંદર કહી રહ્યા છે તો દવાખાને લઈ ગયા, પણ તું ના જતી હો.
તો પછી ડોહા આજનો દાડો રજા સારની
એટલે હું એ છું ને આમ તને ફરીને આવતો રહ્યો.
એવું કર્યું.
તાણે ચાર પાંચ તો મારા માથામાં પહેરી ગયા હતા.
હા, છોકન ડોહા ઓવર ઢેલો તો થઈ જાવ.
તાણે ઓય પાઘડીમાં પહેરી તાણે તે હું તો એક નાઠો તું જવું તો.
હારાડો કશું કરવું નહીં, પૂળા નાખી દઉં છું.
હા, આજનો દારો પૂળા નાખ હો.
હા, તે લે આ દાંતણ કરવા થવા નહીં ડોહા.
એ બે દાંતન પાડ્યો છે એ લઈ લે ને પૂળા નાખ, એ તમ નહીં જવું હેડ.
હા, અને રોધવાન ડોહા શું કરવું?
ઓહો, રોધવામ તો મેળ આવે તો હું બનાવશું કે
શું કરીએ? ગોટા કરું
ગોટા ખાવાતા હશી બપોરે.
તાન
દાળ બનાય હેડ, દાળ ખાવી છે આજ તો.
દાળ ખાઈ.
ઓહો,
આ ભાઈ ગમે તે પણ હું જવાબ આટલો વાર પત્રો કાઢ્યો અને હવે કાલ દાડા છેડી છોકરાને પરણાઈએ બાયડી આવે વળી ઘર ગમાડી ના ગમાડી ના કરતી હું ધાબુ ભરાઈ દઉં ને તો મારે શાંતિ થઈ જાય. તાણ છોકરોને પણ ખાલી હું ભાઈ કમાઈ ખાવાનું જ રખ તાણ અને વેલા થતું ભાઈ આપણે જીવીએ તાણ હું કરી લે ને છોકરો તો સારું રનક પછી વળી એ વન જિંદગીમાં કોઈ કરી એવા નહીં. એ તો બધું ઠીક, પણ મારા હાટુને ફોન કરવા દે હું દાગીના આલ્યા છે પાછા રિટર્ન મોકલાવું તો વળી મારે થોડો ટેકો થઈ જાય. જો આડાવડા મેલું ને તો થોડા પૈસા છૂટું ને તો ધાબાવાળાને બસ કારીગરની હાલવા જોવું કે ના જોવું?
હલો,
હા આટલું હું કરો તો
કોઈ નહીં હાડું હું કરા બેઠો તો.
હમ અને હાલી
હાડી તો મોય ઊંઝો છે ને.
એવું છે એમ જેવું તબિયત પોળી હારી છે કે?
ઓહ હો, તબિયતમાં તો ચૂક શાંતિ છે હાલ. તમે સમજો કયો
હવ આપડે તો આનંદ મંગળ ચાલે છે.
ને હાટું વરસાદ વરસાદ
વરસાદ તો છે એવો એવો.
હોય તો જબ્બર પડ્યો છે. તમે જોવો તો યા આપણા બાજુ પેલી નદી નથી, એમાં મગર આયા છે.
હમ ઓવા હું વાત કરો પાર જોજો તમે જતા નહીં રખતા મન તરવાનો બહુ શોખ છે.
તારે હાડું હોય તો ડેટકો એ ઝાડ ઉપર ચડી ગયો ને.
હમ ના હોય હાર હું કઉ છું એ બધી વાત છોડો ને હું કહેતો હતો આપડે પછી કીધું પેલી વસ્તુ ના હોય તો પોકાડજો કે
હા, શું કહેતા કયો? શું ના પાડી યાર?
ના.
તાને તમે તાર જાણ જોવા તાને લઈ જવાની કીધેલું જ છે.
વાત સાચી તમારી, પણ હું છે મારે ધાબુ યાર ભરાવવું છે કે આ છોકરાને કીધું હગું બગું થાય કે પછી
હા હા, હા તે ચિંતા કરશો નો બ્રો, ખોટું મારા જોખમ હઈ રહું એના કરતી તમે લઈ જાઓ એટલું સારું યાર.
હા ના જોખમ તો કોઈ નહીં, પણ કશો વાંધો નહીં. તે ના કાલ આલી તો તાણે
કાલુ લેવા અત્યારે જ આવું છું.
તમારા જેવા ભગવાન નહીં વાપર્યું.
શીરો લાવો, શીરો બીરો બનાવવા આવું
અરે શીરોયા લાવ જે તો બધું કઈ નાખું તો આવો ને.
હો.
ઓવ એ
હા હેડો આવતા. હા હા
કોનો ફોન હતો ડોહા?
હા ઢોતા ડોશી
શેમ હું કહેતો હતો?
પેલા એવાનો કલ્લન કોબીઓ નહીં પડી રહી આપણા ઘેર, તે કે થોડું જરૂર છે તે તાને આલી તો
ઓહો ઓહો, ઈવાને જરૂર મેળવાની હોય તો આપણે ઈવાન ટાઈમસર પકાડવી પડે.
આપણા ડોશી તારો અમે એવું કરું છે, ખાલી ખોટું ઉજાગરો. હા તારે લેતી ઠેલી જે એ આલી દઉં.
તાણ
મને અમે ઊંઘ નહીં આવતી ડોશી, કારણ કે આપણે ઘરનું ઠેકવાનું નહીં કે તારું એ ઠેકવાનું નહીં, એટલે હાલ દેવું સારું. હા જી આવા દે હાડું નીકળ. હમણાંથી એ પાછો શીરો બીરો ખાધો નહીં, મારે હાડું શીરો બનાવે એટલે એવું વાત કરો તો જબરજસ્ત. લાઈલી આઈ પડી નીકળ, ઠેલી નહીં પડી ભરાયેલી ઈ લેતી આય.
શું મેલ્યા ડોહા? ઓહો,
લાલ થેલી હાજો. હા એ લાવો
લ્યો.
નુસન કમ્પ્લીટ મો દાગીના.
હા, કમ્પ્લીટ કમ્પ્લીટ.
અરે હો
આ કહું આવતા બજારમાંથી કોઈક લેતા આવજો ખમણ બમણ ખાવા.
કેરો લેતો આવું છું તો
કેળો હું ડોહા ખાવાનો? ખમણ લેતા આવજો કો.
ખમણ ના ખવાય ગોડી, સફરજન લેતો આવું તે થોડું હોશ થાય.
હા, તે કેળો લેતા આવજો. ઓહો, બજારમાં હાલ હોનો કિલો મળું જ છું.
ફરજ પડતી નહીં, આખો દારો બાઇક લઈને રખર રખર કર્યું છે અને પેટ્રોલ પતી ગયું. કાલ તો બસોનું પુરાયું હતું છે, એટલે હાલમાં પતી ગયું.
પણ આ તો કુવા જેવું થઈ ગયું, જેવું વેળા ને એવો છે નેતા જતું રહેશે સટ્ટ લઈને.
આ જોજે બધું બાઇકની હાલત કેવી કરી છે, ફર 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 કરે છે. ઘેર જેટલું કોમ છે નહીં કરાતું
પણ બાપા વરસાદનું તો આવું રવાનું, આ તો ટાયર ના બહાર બગડે એવું કશું ના હોય.
જવાનું તે ચોક બહાર ગામ જવાનું હોય તો આવું થાય તો શું કરવાનું? તાત્કાલિક કોનું બાઇક લેવા જવાનું?
પેલો પેટ્રોલ પંપ આવ્યો તો મેં કેવું નતું કીધું પુરાઈ દો? ના, એમ તો પૈસા ખાલી તોય છે.
હા રે, હું કહું છું બાઇક આટલે મેલ અને ઘેર શાક ને પેટ્રોલ બે લેતા જા ગલ્લાથી હેડ.
હા એ કરું બાપા, પેલા લાલ ગલ્લા પેટ્રોલ મળે છે ને તે લેતો આવું.
હા, કોનું પેટ્રોલ નખાવજે અને બીજું પચાસ રૂપિયા શાકભાજી લેતા જે ઘેર. હો.
તે તમે ઘેર બાઈક લેજો, હું ડાયરેક્ટ જવું હોય થઈને.
અરે હું દોડતો દોડતો જાઉં છું. હો.
હો.
હા રે.
મોટરે શિખર આવે છે કે નહીં આમાં કોઈ બે હવા દે. ઓમથી આવશે તો આ બાદ આવશે ને ઓમથી આવશે તો આ બાદ આવશે. હા ગમે તે પણ આ ઓદરો એ મારો બેટો જોકે બોકરા બોકરા બધું રમણ ભમણ કરે છે. હા ગમે તે પણ અમારા હાડું જેવો કોઈ માણસ નહીં. દાગીના હાલ્યા બોલો, સો મહિનાથી મારા ઘેર પડી રહેતા. હાડું તો હાડું છું ભાઈ. હા બાઈક આવે છે કોકનું <laughs> નહીં બે હારી આવા મેલ નિશાન. બાઈક વાળાને કદી કગરવાર નહીં. આપણે તો છે સરકારે મોટારો નહીં મેલી તાણ વાયરો ટાઢો એમ આવે તો હો લેબડી લેતા. હા
આ તો નેનજી કાકો છે. નેનજી કાકા, નેનજી કાકા, નેનજી કાકો તો શોથી ઉઠ, એ તો ઊંઘણી હશે, જો જોવી હુઈ જ જોઈ કે. અને આ વળી ઠેલી તો હું છે? હઈ હઈ, અંદર તો દાગીના છે, ગલ્લો છે, કોબીઓ છે, બાકી છે, લાઈટ હોય જો. નેનજી કાકા તમે તાર ઊંઘ્યા રાખો, હું તો હેડે, આપણું કામ થઈ ગયું છે. અમે.
હાય, બસ જતી રાખું હારું. ઓમ ના ઓમ હુઈ ગયો ને બસ કરશો ને હરી જાય સો ટકા. અલ્યા ઠેલી શું જઈ? હા, અલ્યા દાગીના લાય તો મારી ઠેલી જઈ છે શિખર ને રસ્તા ઉપર તો ભાઈ કોણ ના આવ્યું હોય? હા, ગમે તે મોનો ના મોનો ને જી ઠેલી કોક લઈ ગયો. લાવો તો પૂખવા દે આટલામાં કોક ને. હા, કોઈ દેખાતું એ નહીં. હા, પેલા બેઠા હોય પૂખવા દે. હા હા, બધાને પૂછ્યું, બધાને પૂછ્યું, પણ કોઈને ઠેલી નહીં પાડી કે નહીં પાડી. પેલ બાદ બધા બોકડા ઉપર બેઠા હતા, બધાને પૂછ્યું પણ કે ઠેલી નહીં ને એનજી પાડી. કાઠું આવ્યું છે ને એનજી તો ગમે તે, પણ મારા હાડોના દાગીના હતા ને ઘેર ડોશીને ખબર પડશે તો ડોશી તો મને મય જ નાખશે. ટેન્શનમાં આવી ગયો છું, પણ ગમે તે કરું ડોશીને હાચું તો બોલવું જ નહીં. જો હાચું બોલો ને તો મોત છે મારું, કે તમે કી કાકા ઊંઘણિયા છો ને મારું મોત કઈ નાખશે. જુઠ્ઠું જ બોલું ડોશીને ના હોય તો.
આ ડોહો એ શિખર શાનના જ્યાં છે, હોસ પડવા આવી પણ હજી આયા નહીં. હાય, ચાલ લેવાય જવું તો તે આવું તો જવું કોક કોક.
હાય હાય, કંટાળી ગયો ડોશી બોલ.
શાનના જ્યાં છો?
અલી હું વાત કરું, હું તો બસમાં બેસી ગયો ને તે બસમાં ઊંઘી ગયો ને તે એમને એમ પહોંચી ગયો ઠેઠ દોતા.
હા, મને ખબર જ હતી.
પાછો રિક્ષા કરીને પાછો આવ્યો હાડુના ઘેર.
અરે અરે, પણ તમારી આ ઊંઘવાની ટેવ ખોટી સડો.
તાણ
આ
પણ તને ખબર તો છે કે ડોશી તારો ડોહો
એ તો હારું થયું દોતા જઈને ઓખ ખુલી, નકર અંબાજી પોકી જોત કા
પાછો સાડા આવ્યો બોલ.
સાડા.
તાણ તે હાડોના ઘેર ગયો, શીરો બીરો ખાધો, ઠળી ગયેલો પાછો.
ઓહો, તે ઠરી જેલો જ ખો કે ઊનો બાપડો, એ તો ઊના કરીને મેલ્યો હશે, પણ તમે તો ઉઠે દોતા પોક્યા એટલે લોસો જ પડક ડોહા.
પણ ઊંઘી ગયો. મને તો ટાઢો વાયરો અડ્યો, એક ઊંઘેલો ને એસટીમાં જબરદસ્ત
પણ આ ટેવ સુધારો, આ તો હારું થયું, એ તો દોતા જઈને હમા ઉઠ્યા, નકર
અંબાજી. હા, શેઠ સુખ શાંતિ અલ્લા તો ખરો કા?
આલે તો બરોબર.
ઓ વાહ, નું કર્યું કે
કોઈ ના, હું તો કોઈ રોધીને ખાધું ના, એ તો અંભાર.
હાડો સંભાળતા હતા કે હાળી શું કરે છે? મેં કીધું હાળી તો હમણાંથી તો એવો ફરે છે ને તમે જોવો તો જબર.
શો શો ફરવા જઈશું એમ કેજો, શો ફરવા જઈશું?
હા, ખબર છે મને. એ એમ કહેતા હતા મને તો શું ખબર તું શું જઈશ.
તમાર જોડે આખો હેતરમ ફરું છું.
એ હાડું કહેતા હતા કે હારી તો સંગમ બાર હતો કે અંબાજી, મેં કીધું આયા તો.
એ તો હેડી નથી જઈ પેલી બાધા પૂરી કરવા.
ઓહો, હારે હેરામ થોડી ભૂખ લાગી છે ને ઊંઘે આવે જોડું છે.
હા, આ ઊંઘવાનું કાઢો ને કપ
પણ તને ખબર તો છે તારો ડોહો ઊંઘણ છે.
સામેલું એટલે ઊંઘ જતી રહ.
હા સા અસલ બનાય આદુ બાદુ નાસી રો. હાય કહેવાય ના કા તો મહી નાખ મને મારા ડોશી, એટલે ટેન્શન છે મગજમાં, પણ હું કરું, વાત નહીં કરવી એમ. એ તો આવશે દાડા થઈ પડશે. હાય
એ હવે લ્યો પાછો જો કવરેજ ક્ષેત્ર બહાર ના આવી જાય તો શું કરે? બે દાડાથી તો ફોન જ લાગતો નહીં આટલું તાને. અને મારે જરૂર છે અને પાછા તે દાડ તો ફોન કર્યો કે હાલ જ આવું છું. શીરો લઈને મેલો તો શીરો બનાવ્યો, તે શીરો એમ ના એમ ઠરી ગયો મારતો તાણ, અને હજી આયા નહીં. અને આ જોજે ફોન બે દાડોથી કરું છું પણ લાગતો નહીં. મોનો કે ના મોનો ગમે તે કોક હા ભાઈ કોક આ ના થયું હોય, કોક તો નરવા નહીં હોય ને તે નહીં આવ્યો, કારણ કે વાવ છે જાજુ એટલે નરવા પડ્યા નહીં હોય. મને જીયા બાજે જાત્યો જાત એટલે ખબર પડે. તાણ ઈવન બાપુ આપવાનું તેમ નહીં, પાણ સાધન બાધન નહીં પાછા મારે જાત્યો જાત જઈને આવવું પડશે. સાધન છે બાઈક. હાડો ઓ હાડો હાડી ઘર ખુલ્લું છે, ઘેર કોઈ દેખાતું નહીં. ચો યા હાડું ને ચીગર હાડો
ઓહો,
ઓ વાહ, હું કરો છો હાડી?
હાલા
આ હાલ જ આયા તાણ.
હા
ઓહો, અને હાડું જો જતા
એ રહ્યા હેતમ જ્યાં કશી કે શું બહાર જવા જ્યાં કોઈ ખબર નહીં. હું ઘરમાં હતી
અને એવું તો હું કરો છો જે ટવકા પાડીએ તોય હોભળતો નહીં.
ટવકા એટલે હું પેલું શાક વગાડતી હતી.
દાદા કરું કર્યું એનો કશો વાંધો નહીં. બે શું જાતે ફોન અને ફોન ઈવાનો છે નહીં લાગતો.
હેતમ જ્યાં છે રે
મને એમ કે બે દાડાથી ફોન કરું છું તાણ.
બે દાથી કરો ફોન શિકર બા શું કહેવાય બંધ થઈ ગયો તો.
હા ફોન અહીંયા
હા, બેટરી બેટરી બેહી જઈ.
આવો હાડો
ઓહો, શું કરો યાર તમે તો છો.
ડોહા શું જ્યાં હેતમ જ્યાં તા.
બેહો
વરિયાળીની પાડીઓ સરાઈ આવ્યો થોડી.
બેહો.
હા શાના આયા તે?
હા લગ.
હા લદાય
હાય હાય સારું કર્યું હેડો.
અને તમે જ યાર શું રહો છો, શું કરો છો એ જ ખબર નહીં પડતી.
આ હેતરમાં હેતરમાં યાર
લ્યો આ ફોન કરું છું બે દાડથી ફોને લાગતો નહીં, શું કરો છો?
ફોન પાણી પર લડી ગયો.
હા
આ તે દાલ લુગરો
અમાર ડોહા ઠેકોણો જ નહીં પણ
તારામાં ઠેકાણો નહીં, લુગરો ધોવા લઈને જાય તે પેરણના ભેગું ફોન ધોઈ નાખ્યો.
હા રેડો, એ બધું જફા જવા દો, આપણે કોઈ લડવું નહીં. આપણો મુદ્દાની વાત કરું હું.
હા
તમે પછી તે દાડ આવવાનું કહેતા આયા ના ગયો એટલે પછી મારે જાતે જાત આવવું પડ્યું.
શણ
આ તે દાડ નતું કીધું કે આવજો, માઠું કે હું આવું છું, પણ હું વાટ જોજો થાજો, પણ આયા ના.
આ હમણાં તો આયા તા, તમે પહેલા તો કીધું કે હમણાં તો આયા તા. એટલે
ના શું આયા જ નહીં આયા હાલ
બે દાડા થયા આયા.
નહીં આયા. મારે ભૂલ્યા આ એટલા દખત ધક્કો ખાવો પડ્યો મારે. કીધું હાટું નરવા નહીં હોય કે એટલે તેમ નહીં મળ્યો હોય.
ડોહા તને શું જતા
લાવ ખેડો.
પછી શું કહું, આમાં લોસો પડ્યો છે થોડો.
હું લોસો પડ્યો?
હાટું હું કહું છું એ હાલીને બે પછી બધી વાતો કરો, મારે થાય છે મોડું એટલે ખરું ને તમે વસ્તુ લાવજો એટલે હું લઈને નીકળું.
હા હાઢો વસ્તુ તો છે ને એ પડી છે એક જગ્યાએ, તેમણે લાઈ આલું હેડો.
પછી ઉતા કરો કે પછી તમારે કીધું ખરું યાર, લાઈન ના મેલાય તાણે.
શું થઈ વસ્તુ તાન?
મોયજા હાઢું એટલે જમવાનું બનાય, હું આવું.
ના ખાવું નહીં મારે.
જમવાનું નહીં બનાવવું, તમે વસ્તુ મેલી છો એનો જવાબ મને હાલ ના હાલ આલો.
હા
હાઢું ઓમે એવું છે ને યાર કે વસ્તુ આલવા હું તમને ઘેરથી નીકળ્યો તો, પણ ઓયકણ છે ને છોકરી ઉપર જઈને એસટી ની વાટ જોઈ ને બોકડા બેઠો ને ટાઢો વાયરો આવ્યો ને હું તો હુઈ ગયો ને ઠેલું કોક શિકાર કોણ લઈ ગયું ને તે હજી ખબર જ નહીં.
તાણે હા તે તે
હા,
ઓ બાપા, અરે આ લે લે પણ કયો તો ખરા યાર, આવું ગોળ ગોળ હું કૂટો છો
પણ યાર મેં કીધું આ ડોશી પાછી મારા તમને ખબર તો છે,
અરે તમારી બુદ્ધિ છે કે નહીં? ના ના, આટલા દાડા સુધી રાશ્યું ઘરમાં તો કોઈને જોણીએ ના, અને હાલવા ગયા એટલે ખોઈ આયા.
તાણી યાર.
પણ ખબર નહીં ડોશી, તને ખબર તો છે હું હુઈ જાઉં.
હાડુ મારી વાત સાંભળો, તમારે એવું હોય તો યાર મને કહેવાય ના, હું જાતે જાત આવીને લઈ જોત, પણ આવું જો કરવાના આવે છે.
હમ હા
પણ એવું હું નક્કી કે ઠેલી તમારું કોઈક લઈ ગયું, વેચી જ નહીં માર્યા કે?
ના હાડું ખરેખર ભાઈ ભગવાનની સોગન યાર, મારી ડોશીની સોગન જુઠ્ઠું બોલતો હોય.
અરે હોભળો છો Dayaji, હું વાયથી આલ્યા છે કમ્પ્લીટ આલવા જ આયા છે, એરા નહીં બેસી માર્યા.
હા તો પણ
હાલવા જ આવતો તો પણ કહું તો શું આવું થયું વચ્ચે.
ના, પણ એવું થયું હોય તો વહેલા કે આવું પડે કે યાર તમે જે હોય સાચું કહેજો.
હાડું તમારી હાળીની બીકમાં યાર કીધું નહીં, ખબર તો છે હાળી તમાર.
હા
બનેવી હોભળો, હવે વેચી નહીં માર્યા હોય.
હા
આના ઊંઘણિયા છે અમાર. આ ઊંઘણિયા તો મારે ઘણી દશાઓ બગાડી છે.
અલ્યા પણ
ખેતરમાં પાણી વાળવા મેલાય તો હુઈ જાય તો પાવર જતો રહે તાણે ઉઠું અને કોરું ડાખ થઈ ગયું છે ખેતરમાં મારા ઈવાન લીધે.
હાલી બધી વાત સાચી, એ બધી જફા સોલો ને મારા દાગીનોની વાત કરો અને ના હોય તો મને પૈસા આલજો યાર, આવું થોડું ચાલે.
હાડું હસું
ઓમાં શતી લાઈન આવશો હાલ ઘરમાં પૈસો છે, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
અમુ ડોશી એમ પણ હું શું કરું કે મને ભગવાનને બક્ષિસ મેલી છે ઊંઘવાની.
જ્યાં ત્યાં ઊંઘી જો છો. ઓવા ભગવાને બક્ષી તમને હવે ખોટા જન્મ જ આલ્યો છે, એ જ મોટી ઉપાધિ કરી છે ભગવાને.
એ નેનજી એ બધું હાલીને બે આગુ પાછું ઘેર કરજો, મને જેવો મારે ચોખવટ કરો યાર, પૈસા લો, મારા ઘેર કારીગર ઉભો રહ્યો છે.
બનેવી ઘેર જ છીએ અમે.
એમ નહીં કે આવું મારું મારા કારીગર ઘેર યાર, હું તમારા વિશ્વાસે બેહી રહ્યો.
હાડું દસ દારામાં તમારા દાગીના પાછા મળી જાય, અગિયારમો દારો નહીં થાય ભાઈ.
મારા દસ દાડા નહીં યાર વિશ્વાસ, મેં તમારા વિશ્વાસ હોય આ લેતા, મારા ઘરનું કીધું ઠેકવાનું નહીં.
અરે બનેવી હું કમ્પ્લીટ તિજોરી મેં તિજોરી એ લોકરમાં મેલતી ને લોકરે હું ના ખોલતી, તમારા દાગીના હતા એટલો.
એમ નહીં હાલી હાથું કહી દેજો હો, વેચી માર્યા તો અત્યારે હજી હવેલું હાથું કહેજો.
બનેવી હાશી વાત છે, પણ હાલ તો અમારે એટલો ખર્ચો પઈ ગયો છે ને આ ગયણા લીધે.
એ મારા ના જોવાનું, જો ગીરવી જતા રહો
એમને શું થતો રહો? વેચાઈ દઉં, વાત કરો છો તે.
દાગીના વેચી માર્યા તો પછી લાઈ વાત પર વાત કરો તો
વેચી નહીં મારે હાટું, મર્યાદાથી બોલો છો.
કે મર્યાદા સર, તમે મર્યાદા નહીં રાખતા.
વાત કરો છો તે. એ દાડા હું કહેતો તો કે મારા ઘેર નહીં મેળવા, તે કે મેકો તિજોરી એ ક્યાંથી હતી?
એ તમે કહેતા હતા કે લાવો, એ તો હાટું હું રાખું છું.
મગજ ખોસો યાર કોકનું તરકાનું.
તાણે મગજ મગજની વાત કરશો નહીં તો નકરું અડી ગયો.
હાટું ગરમી ના કરતા જોવો.
કેમ હું જ કઈ નાખજો, કરી હું નાખજો કયો તાણ
તે તાર પાળો, તે તાર પાળો,
ખોટ મગ ખોટ મગજ તો છું નાહી જાઓ.
એ ઘેર એ તમારા ઘેર ખોટ મગજે મારે હાલીને બીવરાવજો, મને નહીં.
વાત કરો.
તે તાર પાળો.
હા
વોક તો ગણતા જ નહીં.
તાણ
લે આવું થયું ને જી સમજો છો.
અલ્યા ભલાજી, ભલાજી, હાટું બંધો, ઇજ્જત ના કાઢો મારી ગમમાં.
આ મહેમાન યાર મારા મારા દાગીના વેચી માર્યા નહીં મોનતા. સાચો
ઈવાના દાગીના વેચીને મારે આઈ રે લ્યો.
હા, તું દાગ
હા,
તું દાગીના લઈ ગયો તો? હા, દાગીના સોઈટા સોઈટા દાગીના.
બસ બસ, મારશો નહીં, મારશો નહીં. ચોરી નહીં કરી.
હા
તમે સમજો વાત ને, મારા છોકરાએ ચોરી નહીં કરી, એમને મારશો નહીં.
ભલાજી યાર, તમે
નેનજી કાકા, મેં ચોરી નહીં કરી.
થેલી શા માટે તાન?
આ તો આયરા ચોકડી ઉપર હુઈ ગયા હતા ને, તે હું અહીંથી રસ્તા જતો તો તે મને વિચાર આવ્યો કે નેનજી કાકો તો હુઈ ગયા, કોક બીજું લઈ જતો, ઈવાના દાગીના કોઈ નહીં આલે. પણ હું ભાડી ગયો ને તે વાના દાગીના લઈને હું ઘેર મેં કે મારા બાપાને કીધું મી.
ભાઈ તારું હારું થઈ ગયું
હારું હારું થયું હો ભયા.
ભાઈ, તારું હારું થઈ ગયું મહેમાન, તમારું હારું થઈ ગયું.
તાને તમે તો રોડ ઉપર હુઈ ગયા તા.
તમારા છોકરાને તમે શરમ શરમ આવે એટલે હમણાં દાગીના થતા રહ્યા હોય તો ચોથી લાઈન આલો તમે.
હારું થયું. આમ તો ડાયો છે છોકરો. બનેવી એકી પટ્ટી ઘેર પોકી જોતે.
ઉપરો નીકળી તો દાગીના તો
નીકળી ના જો, દાગીના છે ને એટલે, નકર સાફ પાણી કરીને મોકલો. એકી પટ્ટી ઘેર જતા રહો.
ના ના મારા સાપણ ને કર મહેમાન, હારું થઈ ગયો. ભગવાન તમારે હારું કરવા ભાઈ.
ભલાજી, જિંદગીમાં તમે આજે ભલાઈનું કામ કર્યું, બોલો.
ઓવા.
એ તો રોજ ભલાઈનું જ કામ કરીશ.
ના, સંસ્કાર હારા આલે આવું છોકરા, સંસ્કાર હારા આલે આવું છોકરા.
મંગુમાં કોક બીજું લઈ જાય, કોક આલે ના.
હા, ઓન my ઠેકોણા નહીં.
સો ટકા સો ટકાની વાત છે હો, કે બીજી ઠેલું કોક લઈ ગયું હોત ને
હા તો ના લો તમન
હા, સાબા પીવો છે?
વેચી.
નામ ઘેર જઈએ કોમ ખેતરમાં આયા તા તો.
હા ભલાજી,
હેડો હેડો.
હ
હા, આવજો તા.
હો સારું કામ કર્યું હો તમે યાર.
હા હા, લે બેટા, વધારે વાગ્યું જ નહીં ને?
કાં તો
ના ના હેરો.
હાય,
હા, હવે ઊંઘશો છે? ઊંઘશો લાવજો.
પણ ઊંઘણીયો છું હારે મોય મોય હુઈ તો ઘરમાં હુઈ ઘરમાં હુઈ ઘરમાં હુઈ.
ઊંઘવાનું જ ના, ઊંઘવાનું જ ના. ના ના, આ તો હારું તું ગોમનો હતો તે હડલાઈને આલી ગયો, નકર તમારી કોઈ શેકણી ના લે.